જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી. તો દાબેલી બનાવવા માટે અહીંયા મેં બધી જ સામગ્રી લઈ લીધી છે. તો આપણે બધી જ વસ્તુ જોઈ લેશું. તો અહીંયા સૌ પ્રથમ મેં બાફેલા બટેકા બાફી લીધા હતા અને મેચ પણ એકદમ સરસ રીતે કરી લીધા છે. અહીંયા મેં 500 ગ્રામ જેટલા બટેકા લીધા છે અને કચ્ચી દાબેલીનો સ્પેશિયલ મસાલો જે આવે છે તેનો ઉપયોગ કર્યો છે મેં અહીંયા. અને તેમાં આપણે બધી જ મસાલા સિંગ લીધી છે, ઝીણી સેવ અને દાડમના દાણા, અહીંયા લીલી કોથમીર, ડુંગળી અને જે સ્પેશિયલ કચ્ચી દાબેલીના પાવ આવે છે મોટા જમ્બો તેનો જ ઉપયોગ કર્યો છે મેં. તો હવે સૌપ્રથમ આપણે દાબેલીનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ અહીંયા સરસ રીતે ગરમ થાય પછી આપણે તેમાં મસાલો એડ કરવાનો છે. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે જે આ કચ્ચી દાબેલીનો મસાલો છે તે આપણે તેલમાં સરસ રીતે એડ કરી દેવાનો છે. તો આ રીતે ગરમ તેલમાં એડ કરવાથી મસાલો ખૂબ જ સરસ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને એક લાઈક તો જરૂરથી કરજો અને તમારી ફેમિલીમાં મારી ચેનલને શેર જરૂરથી કરજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણો મસાલો એકદમ સરસ રીતે ગરમ થઈ ગયો છે. હવે આપણે તેમાં બટેકા ઉમેરી દઈશું. તો આ રીતે આપણે બધા જ બટેકા મેચ કર્યા હતા તે એડ કરવાના છે. અહીંયા 500 ગ્રામ બટેકા લીધા હતા તેટલો જ મસાલો છે, 3થી 4 ચમચી જેટલો. તો આ રીતે આપણે બધા જ મસાલા છે તે આ બટેકામાં મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે હું બધા જ મસાલાને મિક્સ કરી લઈશ. તો અહીંયા આપણે મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે તેમાં આપણે બધી જ મસાલા એડ કરી દઈશું. અહીંયા જે મસાલા સિંગ છે તે એડ કરશું, થોડીક ડુંગળી એડ કરશું અને દાડમના દાણા એડ કરશું.
અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો આ રીતે મસાલા બધા જ મિક્સ કરી લઈશું આપણે. હવે બધા જ મસાલા મેં એડ કરી દીધા છે. હવે આ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે જો બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આ મસાલાને આપણે આ રીતે એકદમ સરસ રીતે પાથરી દેવાનો છે. આ રીતે જે સ્પેશિયલ આપણને બહારની દાબેલી પણ ભૂલી જશું તેવી આ દાબેલી ઘરે બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે મસાલાને એકદમ સરસ રીતે પાથરી લેવાનો છે. તો હવે ઉપરથી આપણે મસાલા સિંગ એડ કરશું, થોડાક દાડમના દાણા એડ કરશું, થોડીક ડુંગળી એડ કરશું. તમે જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ઉપરથી લીલા ધાણા એડ કરશું. તો અહીંયા આપણો દાબેલીનો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે દાબેલી ભરી લઈશું. તો અહીંયા આપણે પાવ લઈ લીધા છે. હવે પાવને આપણે આ રીતે કટિંગ કરી લઈશું. પહેલાં આ રીતે આપણે પાવને કટિંગ કરી લેવાના છે. તો અહીંયા આપણે બધા જ પાવ આ રીતે કટિંગ કરી લીધા છે. હવે આપણે બધા જ કટિંગ થયેલા આપણે મસાલો ભરી લઈશું. તો સૌપ્રથમ આપણે પહેલાં આમલીની ચટણી એડ કરીશું. તો અહીંયા આપણે પહેલાં સૌપ્રથમ આમલીની ચટણી આ રીતે મસાલો ભરી લઈશું. હવે તેમાં આપણે ગ્રીન ચટણી એડ કરીશું. આ રીતે ગ્રીન ચટણી અને આમલીની ચટણી બંને લગાવી દીધી છે. હવે આપણે મસાલો ભરી લઈશું. તો આ રીતે આપણે જે મસાલો દાબેલીનો બનાવ્યો છે તે આ રીતે આપણે મસાલાને ભરી લેવાનો છે. તો આ રીતે મેં મસાલો ભરી દીધો છે. હવે તેમાં આપણે થોડા દાડમના દાણા એડ કરીશું, થોડીક મસાલા સિંગ એડ કરીશું અને થોડીક ડુંગળી એડ કરીશું. હવે તેમાં આપણે ફરીથી મસાલો એડ કરીશું. આ રીતે આપણે ફરીથી મસાલો એડ કરી અને પેક કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ દાબેલીને ભરી લઈશું. તો અહીંયા આપણે બધી જ દાબેલીમાં મસાલો સરસ રીતે ભરી લીધો છે. હવે આપણે દાબેલીને શેકવાની છે. તો અહીંયા મેં એક લોટી લઈ લીધી છે. હવે તેમાં આપણે થોડું તેલ એડ કરી આ રીતે લગાવી દઈશું અને આપણે દાબેલીને શેકી લઈશું. તમે બટરમાં પણ શેકી શકો છો. મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણું તેલ થોડુંક ગરમ થઈ જાય પછી આ રીતે આપણે બ્રેડને મૂકી દેવાની છે. તો આ રીતે આપણે બે દાબેલી સરસ રીતે શેકી લઈશું.
તો આ રીતે પાછું આપણે થોડુંક તેલ એડ કરશું અને બીજી બાજુ પલટાવી અને આપણે શેકી લઈશું. તો અહીંયા આપણી દાબેલી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે તેને આપણે નીચે લઈ લઈશું. તો અહીંયા આપણે સેવ લીધી છે, તેમાં આ રીતે આપણે સેવમાં લગાવી દઈશું. તો આ રીતે આપણે દાબેલીને એકદમ સરસ રીતે સેવ લગાવી દેવાની છે. તો આ રીતે આપણે હવે બધી જ દાબેલીને શેકી લઈશું. તો અહીંયા આપણે સરસ રીતે બધી જ દાબેલી શેકી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. આપણી કચ્ચી દાબેલી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, ગ્રીન ચટણી સાથે અને આમલીની ચટણી સાથે. તો જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી કચ્ચી દાબેલીનો વિડીયો કેવો લાગ્યો.